ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, રાધે રાધે. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં છે. મારી ચેનલમાં તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. બધાને જય મોગલમાં, હર હર મહાદેવ. કેમ છો બધા? અને સવાર સવારનો નજારો જોઈ જુઓ, એક નંબર છે. આપણે પાણી વાળવાનું ચાલુ કર્યું છે પાછું બીજા દિવસમાં, અને કાલમાં એટલી મોટી પાઈ દીધી અને આજ આમાં ચડાવ્યું છે અને કંઈક ફૂટી પણ ગયું છે, જોઈ લો. અને અહીંયા જુઓ ભાઈ, સોલાર પ્લાન્ટ શરૂ થયો છે અને આ લાઈન પણ લાવ્યા છે. સોલાર પ્લાન્ટ ખાડા ગળ્યા છે આમ બધી. આ બધે ખાડા ગાળા, અડધી વાડી બધી ખાડા ગળાઈ ગયા છે. આ તમને ઢગલિયું દેખાય ને, તો આ બધી એ બધા ખાડા ગળાઈ ગયેલા છે. અડધો અડધો પોણો ખૂણો. તો અહીંયા ઢગલી દેખાય ને, આ રીતની બધી ઢગલી છે કરેલી. હજી આ બાજુ બધું બાકી છે અને આવા પાઇપ બધા આવ્યા છે. તો મિત્રો આઠ વાગી ગયા છે અને હજી એક નાખું પાયું છે અને આપણે કોટ કાઢી નાખ્યો છે. અને સરસ મજાનો નજારો તમે જુઓ સવાર સવારનો. કેમ બાજુમાં જેસીબી પણ આવી ગઈ છે. ખોદકામ હમણાં ચાલુ છે બહાર. તો મિત્રો કામ કરવું હોય ને એ તો પગ ન હોય ને તોય કામ કરી નાખે. તમે જોઈ શકો કેવી રીતે એ ભાઈ બેઠા બેઠા હાલે છે અને શેઢો વાઢવા જવાના છે. જોઈ લો, ખેતરની અંદર એ ખેડેલું છે હો, એમાં હાલે. જેને કામ કરવું હોય ને એ ગમે એ રીતે ભાઈ કરે. આને કહેવાય પરિશ્રમ. તો ભાઈ આત્મહત્યા કરવા આ પણ જોઈ લો, એવું ન કરો ભાઈ, તમારા મા બાપનું બધા વિચારો. જુઓ તમે આ હેઠો વાઢવા જાય છે ભાઈ. તો જો અહીંયા હાલીને પગી ગયા છે. હવે ના હેઠો વાઢવાનો છે એને જો વાટે ક્યાંથી કેટલે હાલી હાલીને પડી ગયા તમને બતાવું.
ઠેઠ અહીંયા રોડે અહીંથી ઠેઠ હાલી હાલીને ઠેઠ ના પડી ગયા. બોલો તી કેવો સંઘર્ષ કરે છે. અહીંયા ખાડા ગાળવાનું ચાલુ છે. હવે એ ભાઈ પાવડા કરીને પાછા ખેંચે છે. આપણે જોવો છે અહીંયા એક બે ત્રણ ને ચાર, ચાર આ બાજુ નાકા પીધા ને ઓલી બાજુ બે, એટલે છ નાકા પીધા છે. એટલે આમાં વાર લાગે છે પંદર સત્તર અઢાર મિનિટ એમ બધી વાર લાગે છે એક નાકાની અંદર. થોડુંક પાણી કપાય અહીંયા ઉપર. આમાં દવા છાંટી દીધેલી છે ખડની, એટલે એ ઉપાધિ કરતા ને કેટલું ખડ ધોરિયામ છે. આ દવા પીળું પડી ગયું એટલે દવા છાંટી દીધેલી છે આમાં બધે. હવે એના ખેડૂ અહીંયા વાઢે છે, જોઈ લો. ને એ ભાઈ અહીંયા અહીંયા અપંગ છે, ખેડૂ વાઢે છે. બાજુમાં અહીંયા જેસીબીનું કામકાજ ચાલુ છે, ગટર કરવાનું. લો એટલે ભાઈ ઝૂમિંગ કરીએ એટલે આડોવડું થઈ જાય. મિત્રો, આ બે ઓળ કેમ નાની રહી ગઈ છે એ નથી હળી ઉડતી. તમે જોઈ લો, ડિપ્રેશન દેખાય છે અહીંથી, જુઓ તમે,
क्या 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 क्या?
થોડીક નાની છે સાઈઝમાં. જો અહીંયા ખાલો આવી રીતની નાની રહી ગઈ ઓળ્યું. ખબર હોય તો ભાઈ કોમેન્ટ કરજો. મિત્રો, આપણે એક અગત્યની વાત કરવાની હતી કે કોઈ પણ ખેડૂત ભાઈઓ માનો કે જમીન વાવતા હોય ત્રીજા ભાગે કે ચોથા ભાગે કે અડધા અડધા ભાગે કે ગમે એ રીતે, તો ભાઈ આપણે સરકારમાંથી વળતર મળ્યું છે, એમાંથી તમારો ભાગ મળ્યો કે નહીં કોમેન્ટ કરજો, મળ્યો હોય તો.
नहीं।
અને બધા ખેડૂત મિત્રોને બસ એક જ નમ્ર વિનંતી છે ભાઈ કે તમારી અંદર જે જમીન વાવવા આવેલા હોય તો એને પણ વળતર થોડું ઘણું આપો એની અંદરથી,
नहीं।
એવી મારી નમ્ર અપીલ છે. એના ભાઈ પણ માવઠું નડ્યું હોય, બધું બહારથી ભાઈ બધા કામમાં આવેલા હોય ઘર
अच्छा, ठीक है।
બહાર મૂકીને, તો જરીક સહાય કરજો ખેડૂત ભાઈઓ, નમ્ર અપીલ છે. તો મિત્રો, મેં પણ ત્રીજા ભાગે ભાગ્યું રાખેલું છે, જમીન વાવવા રાખેલી છે ત્રીજા ભાગે, તો હજી મારે પણ કાંઈ વળતર આવ્યું નથી. તળાજા તાલુકાની અંદર સીમાણા ગામ, તો તમારે કોઈને આવ્યું હોય તો કહેજો, વળતર સહાય મળી હોય તો કહેજો, કારણ કે તળાજાની અંદર તો હજી ના પાડે છે, મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી. તમને કદાચ ખબર હોય તો કોમેન્ટ કરજો. હા, મારા બેટા બે થાંભલા પડખે પડખે કેમ નાખ્યા છે? અહીંયા નાખ્યો ને અહીંયા નાખ્યો,
बंद करो, हाथ जोड़ के मैं।
આ બે લાઈન તો એક જ છે, એક પાછી ઓલી બાજુ લાઈન છે, એક આ છે, એક આ જૂની, ત્રણ લાઈન કરી અહીંયા બોલો. હવે આ નવી લાઈન નખાઈ ગયેલી છે એ છતાં આ જૂની લાઈન હજી બંધ નથી કરતા, ડાયરેક્ટ આમાંથી કનેક્શન આપી નથી કરતા. ને
सब क्या देखना पड़ रहा है, अच्छा है मैं अंधा हूँ।
આ આના તાર જોવો, આ કેટલા નીચા છે, અહીં કટરે નથી હાલતું ઘઉંનું, વીએ બી વાળા કરે હો ભાઈ. ને આ ડૂસો અહીંયા જોવો, આ ગુંદો આખો આપડી ગયો, ભલે ભડાકા થાય, અમારા બાપનું શું થાય, તમે ન કાપો તમે ન કાપી. આપણે છે ને એક બે ત્રણ ચાર પાંચ છ સાત, સાત નાક આ બાજુ પાયા ને આઠ ના ઓલી બાજુ પાયા, એટલે સોળ સત્તર નાકા પૂજતા છે, હજી વાગ્યા છે બાર ને હવે બાકી છે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ. જો છે ને આ આપણે અહીંયા આડી પાળી કરી હોત કે તો આજે આ ઉપલી ઓટી પાત કે એટલે આ બધી પાળી ધોઈ નાખે, કારણ કે પાણી તો થોડું ઘણું તો વધે જ હતી, અને થોડોક પાછો ઢાળ રહો એટલે વધારે વધે.
कौन है ये लोग?
कहां से आते हैं ये?
હવે આ ફાયદો બીજો થાય આપણે પાળને કરીને ધોરિયાની વસાડે એ. આ બાજુ કાંઈ પાણી સડતું નથી, બે કામ ઢાળ છે એટલે ત્રણ નાકા મૂકીને ભાગીએ હવે ખાવા. બપોર પૈસા જમી કારવીને હવે જો દસ બાર મિનિટે નાકું ભરાય એટલે આવીને નાકું વાળીને ત્યાં આમ કરી આરામ કરી જાય. બીજું શું હોય, આપણે નાકા અહીંયા જ છે પડખે. મિત્રો, આપણે આ ખંડની દવા મારેલી હતી ને એની અંદર આ છે ઝાર. તો ઝાર પણ બળી ગઈ, જોઈ લો પીળી હાવ પડી ગઈ, એટલે બળી જ જાહે. એટલે કદાચ ઝાર વાયુ હોય ને કોઈને તો ઘઉં આપણે વાવ્યા હોય તો ઝાર પણ બળી જાહે. સો ટકા સો ટકા રિઝલ્ટ છે. તો આ બીજી ઝાર છે, આને પીળું પાડી દીધું, જોઈ લો. બળી તો જાહે જ તે આવી હતી, હજી થળિયું ભલે હોય પણ આ પીળી પાડી દીધી છે હાવ. તો મિત્રો, આપણે હવે છે ને આની પછીનું એક જ નાખું બાકી છે. તો આમાં પાણી આવે છે અને પહેલાં આપણે આ બાજુથી પાણી વાળવાનું ચાલુ કર્યું એટલે અહીંયા સુધી પાઈ દીધું છે. તો અહીંયા સુધી જો આ ભીનું છે. હવે એક બે બે જ નાકા બાકી છે. હવે પછી પાછા ઓલી બાજુથી ચાલુ કર્યું, ઓલા હેઠેથી, કારણ કે એ બાજુથી નાકા ખોલેલા હતા. એટલે એટલું પાયું આપણે પાંચેક વીઘા એટલું એક દિવસમાં, ને આ કાલમાં પાયું. એટલે બે દિવસની અંદર ભાઈ જો આ તમને દેખાય ને, આ દસ વીઘાના ઘઉં બધાય પાઈ દીધા. એટલે આ બધાય દસ વીઘાના ઘઉં પાઈ દીધા આપણે ખાલી બે દિવસમાં. અને હજી ટાઈમ તો થોડોક બાકી છે કલાકનો, અને એક મોટરમાં જ છે હો ભાઈ, બીજી મોટર નહીં. તો મિત્રો, આજનો બસ વ્લોગ અહીંયા સુધી. વિડીયો કેવો લાગ્યો લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રાધે રાધે, બાય બાય.